જય swaminarayan, જય કષ્ટભંજન દેવ. વાલા ભક્તો, આજે જ એક સમાચાર મળ્યા જે હસમુખભાઈ કાનજીભાઈ ભુડિયા મોમ્બાસા એ જ્યારે અચાનક ભગવાનના ધામમાં સીધાવ્યા એ જાણીને ખૂબ દુઃખ થયું. ભગવાનના ચરણોમાં આપણે હવ પ્રાર્થના કરીએ કે હે maharaj, એ aatma ને અખંડ તમારી સેવામાં રાખજો, કારણ કે એને હજારો લોકોના આશીર્વાદ લીધા છે. ભગવાન, ભગવાનના હારા હારા સંતો, ભગવાનના હારા હારા ભક્તો, આમ સમાજ અને કચ્છી સમાજ, એ બધાને એમણે આશીર્વાદ લીધા છે. એમના વિશે હું જો થોડુંક કહું, કહેવા બેસીએ તો દિવસોના દિવસો વ્યતીત થઈ જાય એવું એનું શ્રેષ્ઠ, ઉત્તમ, ઉદાર ભાવવાળું જીવન હતું. ભલા ભક્તો, છેલ્લા ઘણા સમયથી હું એના પરિચયમાં હતો. નામ તો વર્ષોથી સાંભળ્યું હતું, પણ હું જ્યારે એમને પહેલી વખત મળ્યો ત્યારે એમના નીડર જીવન, એમના ઉદાર સ્વભાવથી, એમના વ્યક્તિત્વથી, એમની નિખાલસતાથી હું એટલો બધો પ્રભાવિત થયો. મને એમ થયું કે એમને શારીરિક તકલીફ હોવા છતાં એનું કોઈ પણ પ્રકારનું ફરિયાદ વગર આટલા લોકોના આશીર્વાદ લેવા, એવરી ડે એના ઘરે ચાલીસ હજાર માણસોની જમાડતા હતા, અન્નક્ષેત્ર ચલાવતા હતા. આવા હાવ જે નિરાધાર હોય એનો રોટલો હતા. હું એની ડિસેબલ સ્કૂલમાં ગયો હતો. બે હજારથી પચીસો લોકો જે હાવ નિરાધાર, જેના મા બાપે તરછોડી દીધા હોય, નાખી દીધા હોય, એવા લોકોને, જેના પગ ન હોય, કેટલાને હાથ ન હોય, કેટલાનું માથું અવડું એવું હોય, કેટલાના માથા અવડા હોય, જેને બુદ્ધિ ન હોય, જે હાલી શકતા ન હોય, જેને સેન્સ ન હોય, એવા લોકોને પોતાના દીકરાને જેમ સાચવે એના કરતાં સારી રીતે સાચવે છે. એટલું સરસ મજાનું એને ભજન કરાવે છે. swaminarayanની ધૂન વગાડે, રામની ધૂન વગાડે, hanuman ચાલીસાનો પાઠ કરાવે. એ લોકોને બોલતા આવડતું નથી, એ સમજતા નથી, તે છતાં હારે હારે ઘણા તાળીઓ પાડે, બધું કરતા હતા. એટલા બધા ખુશ ખુશાલ હતા એ બધા. આ બધાનો એ આશરો હતા, એ બધાનો ઓટલો હતા. આવા હજારો અનાથ દીકરા દીકરીઓના કોઈ મા બાપ હોય તો હસુભાઈ કાનજીભાઈ ભુડિયા આખું મોમ્બાસા, આખું યુગાન્ડા, કચ્છી સમાજ બધાને બોસ કહીને બોલાવતા હતા. અને હકીકતની અંદર આજે મારે ગૌરવ સાથે કહેવું પડે કે જો બોસનું બિરુદ જો સર્વ રીતે સફળ કર્યું હોય તો હસુભાઈ હતા. એ હસુભાઈમાંથી કચ્છના હજારો યુવાનો પ્રેરણા લે છે. મને કેટલા યુવાનો મળ્યા, જ્યાં જ્યાં હું ગયો, આફ્રિકાની અંદર લગભગ દોઢ મહિનો ફર્યો તો જ્યાં જ્યાં ગયો બધા એક જ વાત કરે, બોસ જેવું ન થવાય, બોસ જેવું ન થવાય. અને એમને જ્યારે મળ્યા ને ત્યારે ખરેખર એવું લાગ્યું કે આના જેવું થવાય નહીં. આને તો સ્પેશિયલ ભગવાન swaminarayan એ હજારો લોકોના કામ કરવા મોકલ્યા છે. સૂચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો વિજાયતે, એ વાત જે ગીતાજીની અંદર ભગવાને કીધું એ સંપૂર્ણ હસુભાઈની અંદર આપણને દેખાતી હતી. આટલો વૈભવ હોવા છતાં પોતાની માટે તો હાવ સિમ્પલ જીવન, ગાડી હાવ હાદી, કપડાં હાવ હાદા, કાંઈ માથાકૂટ નહીં, લોકોના જ ઉપયોગમાં આવવાનો એમનો એક આશય હતો. એ રોજ કચ્છી સમાજની બહાર ફૂટપાથ ઉપર બેસતા, એક સામાન્ય ખુરશી ઉપર, અને જે કોઈ આવે એને સેવા કરતા, જે કોઈ આવે સાહેબ આટલી તકલીફ છે એ અને આપી દો. આવો એમનો ઉદાર સ્વભાવ હતો. હમણાં છેલ્લે salangpur પધાર્યા હતા, ભુજની અંદર આવ્યા હતા. ભુજની અંદર હજારો દીકરીઓને એક પણ રૂપિયાના ચાર્જ વગર હોસ્ટેલમાં રાખે છે, ખવડાવે છે. હજારો છોકરાઓને પણ એ ભણાવતા હતા. salangpur પધાર્યા, ખૂબ રાજી થયા બધું જોઈ અને એને કીધું કે swami અહીંયા હોસ્પિટલ બને તો અમે તમારી સાથે છીએ, એવી પણ અમને વાત કરી હતી. પણ ભગવાનની જે કે મરજી કંઈક અલગ હશે. આવા મહાન ભગવાનના વિરલ ભક્ત, હકીકતમાં આપણે રાજા મહારાજાઓને જોયા નથી, પણ હસુભાઈને મેં જ્યારે જોયા ને ત્યારે એમ થયું કે આ રાજા કહેવાય. રાજા જેવું જીવન, રાજા જેવો આંકલો, રાજા જેવો ઓર્ડર, રાજા જેવો પાવર. અને એ કાયમ કહેતા કે આપણે શું લાવ્યા છીએ swami, આપણે શું લઈ જવાનું, આપણે તો બસ ભગવાને મોકલ્યા છે, ભગવાનના ભક્તોને આમ ગરીબોની સેવા થાય એવું કરવાનું છે. ભામાશાનું નામ આપણે સાંભળ્યું છે, પણ હકીકતમાં આ સમયની અંદર કોઈ ભામાશા જેવું જીવન જીવ્યા હોય તો મારી દ્રષ્ટિએ હસુભાઈ કાનજીભાઈ ભુડિયા હતા. satsang ને તો બહુ મોટી ખોટ પડી છે, સમાજને પણ બહુ મોટી ખોટ પડી છે. મોમ્બાસાના જે આવા અનાથ અને ગરીબ લોકોને તો એટલી મોટી ખોટ પડી છે કે આ ખાડો કોણ પૂરશે? ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે એમના પરિવારને આવી પડેલું જે આ દુઃખ છે એ ભગવાન એમને હિંમત આપજો, બળ આપજો કે આઘાતને સહન કરી શકે.
અને સમાજની અંદર જે સેવા કરતા હતા, ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, એમની ખોટ તો કોઈ પૂરી શકે એમ છે નહીં, પણ બધાને હિંમત આપજો ને એમનો પરિવાર આ માર્ગે ચાલે. એમણે જે કર્યું છે એ કોઈથી થાય એમ નથી. એ swaminarayan સંપ્રદાયના બધા સંતો જાણે છે અને મોમ્બાસા આખું જાણે છે. ભગવાનને એક જ પ્રાર્થના કે હે maharaj, એમની જે વીરતા, એમના જે સદગુણો હતા એવા બધા જ સદગુણો આપણા બધાની અંદર ઉતરે એવી પ્રાર્થના. જય swaminarayan, જય શ્રી રામ.